જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જુઓ, ઘોડીઓ લઈને નીકળ્યા છે આ ચક્કર મારવા. અને બળદ આશ્રમ બતાવી દઉં તમને. તો બધા બળદિયા બેઠા છે. સવારનો પોર છે, કીધું ચક્કર મારી આવી. નાગરાજે હેલો વાહે જુઓ, ફર્સ્ટ ક્લાસ કાસા માર્ગે ઉપાડી છે વાડીના રસ્તે. મોર આપણે ગોવાળ છે હિંમતભાઈ, એ હવાર છે એટલે બાવળીને લઈને એ જાય છે. અને રોજી મેં લીધી છે, રોજી માથે મારે બેહવાનો વારો કંઈક જ આવે છે. અને નાગરાજે હેલો આવે છે. રસ્તામાં પાછું પાણી આવી ગયું છે કેળામાં, કારણ કે અત્યારે સહિત હોય એટલે કેળામાં પાણી આવે, ભલે પછી બધા હેરાન થાય એવું છે. ખેડૂત અત્યારે પાણી ન કાઢે તો કઈ કાઢે પછી. તો એવડા છે અમારે કરશન બાપા ગજેરાના. ફર્સ્ટ ક્લાસ રાઇડિંગમાં નીકળ્યા છે. આગળથી રસ્તો થોડો ખારો આવી જાય, પણ ડામર ઉપર હાંકવી એ કરતાં કાસા માર્ગે હાંકવી સારું. થોડુંક ડામરમાં શું છે, પગમાં એને થડકા લાગી લાગીને અને પગ દુખે. અને રાઇડિંગ આપણે જેદી કર્યું હોય તેથી કમસે કમ 10 કિલોમીટર તો આપણે રાઇડિંગ કરી નાખવી છે. 4-5 કિલોમીટર જાવીને 4-5 કિલોમીટર આવવી એમ. એટલે ડામર ઉપર કરતાં કાસા માર્ગે હાલવી ઘોડીઓને મજા આવે અને આપણને સારું રહે અને અલગ અલગ રસ્તે કાયમી હકાઈ જાય. એટલે ધીમે ધીમે જાવી છીએ ભલગામ બાજુ. અમારે ભલગામવાળો રસ્તો કાયદેસર માણેકવાડાવાળો રસ્તો છે, પણ હવે અહીંથી આગળથી ફાટો પડશે. પાણી તમે કાઢ્યું છે તો વાંધો, નકર આવી ગયું છે શૂટિંગમાં. હા, નકર શૂટિંગમાં આવી ગયું છે. ભેગો એને પલોટવો પડે. હવે આવી ગયો રસ્તો સારો, હવે જવા દેવી. હાલો હિંમતભાઈ, જવા દો. હાલે બાવળી, હાલો ઉપાડી છે. છૂટુમાં હાલે છે ધીમે ધીમે ટૂંકી રેવલમાં. હમણાં જો આપણે એક વાર રસ્તામાં આવે છે. અને કેમ આમ પાજરૂપ થતા તરત આવડે.
લે, ફેની ઊભો છે હોકા પાસે. હવે અહીંયા આવી જાય નળ આપણે. બસ બેટા, બસ બસ, ધીમે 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 ધીમે. હવે આવે છે નળ પાછી. આગળ રસ્તો ચાલુ હોય તો ઠીક છે, નકર પાછી વાળી લેવું. આગળ સીમાડો આવે ત્યાં રસ્તો જોઈ ચાલુ હોય તો ભલગામ નીમના વયા જાઉં, નકર પાછી વાળી લેવું. જો નાગરાજ પાણી ભાળીને થોડોક બી ગયો તો અને ભાગ્યો તો, જો આવ્યો આવ્યો. હવે જો હવે કાન અડ્યા મારા દીકરાનું, આમ તો કાન અડાડતો જ નથી. કાં જાની પાછો વળી ગયો તો અને વયો ગયો તો વાડી ધીમનો. એટલે આપણે ઘોડીઓને ઊભી રાખી દીધી તો આવ્યો પાછો વળીને. એટલે શું છે, અલગ અલગ રસ્તે બધી હાંકવી તો એને થોડી થોડી બીક વહી જાય. પાણીની બીક છે, જોકે ઓમ તો પાણીમાં નથી બીતો, આપણે નદીમાં હાંકવી છીએ, પણ ક્યાંક ખાબોચિયું ભર્યું હોય ને વાહે રહી જાય તો પછી બી જાય, ન આવે. અમારે જો ડેમડું ખાલી થઈ ગયું, નાનકડું તરખુણિયાનું શેક ડેમ. કાસો માર્ગ છે. વરસ દિવસથી તો અહીં ઘોડીને હાંકી નથી, આજ પાછી હાંકવી છે. બપોર કેડે ગોતીડામાં જવાનું છે. રોજીને લઈ જાવી કે બાવળીને લઈ જાવી હજી કાંઈ નક્કી નથી. પછી આવતીકાલે તો વરઘોડામાં રોજીને લઈ જવાની છે ને એક છે આપણે બીજી ઘોડી, જોટો ભરવાનો બે રોજીનો કાલ સવારે વરઘોડામાં. ગોતીડામાં જોવી બાવળીને લઈ જાવી કે રોજીને લઈ જાવી કાંઈ નક્કી નથી. અહીંથી ડાબા હાથ ઉપર. હા હાલે હાલ હાલ હાલ. જો પાછું પાણી આવ્યું છે એટલે ભાઈને તકલીફ પડે છે પાણીમાં હાલવાની, બીજો કાંઈ વાંધો નથી. વી આવ્યો. જો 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 જો, હાલો માર્ગ ચાલુ જ છે, આપણે વાંધો નથી. આવી ગયો ભલગામવાળો રસ્તો, આવી ગયો સીધો માણેકવાડા. આ રસ્તો આગળથી સારો છે કાંકરા વગરનો. એટલે મૂળ આ રસ્તે હાલવાનું કારણ એવું કે બપોર પછી આપણે ભલગામ ગોતીડામ જવાનું છે તો ઘોડી હાંકીને જ વહી જવાનું. એટલે કીધું આ રસ્તો ચાલુ હોય તો આપણી વાડીએથી હાવ નજીક થઈ જાય શોર્ટકટ, એટલે આ રસ્તે મારી મૂકું એમ, નકર પછી ફરીને ગામમાં થઈને લઈ જવી પડે ને એ રસ્તો છે ખરાબ. રફાળાથી ભલગામનો રોડ, એમાં કાંકરા બહુ છે. એટલે આની પહેલાં મેં વાત કરી હતી કે અમારું રફાળા છે ને એ પાકિસ્તાનમાં ગણાય છે, વહીવટ બધો પાકિસ્તાન હારે છે, કારણ કે એકેય રસ્તા અમારે છે નહીં ગામમાં આવવાના, ડામર એકેય બાજુથી છે નહીં, બધા આવા કાસા માર્ગ જ છે. પાછો બીજા રસ્તે લઈ જાય, તમને વાત કરે. આ થયો ભલગામવાળો રસ્તો.
તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે બપોર કેડે હવે કઈ ઘોડીને લઈ જાવી ગોતીડામાં, પછી હજી આવીને ઘોડીઓને ધમારશું. તો ફાઇનલી મિત્રો, આપણે ઘોડીઓને ધમારી નાખી અને હવે હું જાઉં છું ગોતીડામાં. અને તમે કોમેન્ટ કરજો કે તમારા વિસ્તારમાં ફુલેકું કે ગોતીડો કે કઈ પ્રથા ચાલુ છે, કારણ કે ઘણી જગ્યાએ હવે ફુલેકા બંધ થઈ ગયા છે, ગોતીડો પ્રથા છે એ બંધ થઈ ગઈ છે, પણ અમારી બાજુ હજી ચાલુ છે. ફુલેકા હોય તો સાંજે હોય જેમાં પછી, અને ગોતીડો છે તો રોંઢે હોય 4-5 વાગે, બરાબર. અલગ અલગ બેયમાં હોય. ગોતીડો હોય તો એના સગા સંબંધી હોય, કુટુંબી, ત્યાં કંઈક જાય અને શ્રીફળ કંઈક આપે ને એવું કંઈક હોય, મને બહુ ખ્યાલ નથી. અને ફુલેકું હોય તો આપણે ગામના બધા દેવી દેવતાના મંદિર હોય તો ત્યાં વરાજો દર્શન કરવા જાય. એટલે આપણે હવે નીકળી ગયા છે એવી. અને હવે ફાઇનલી બે આજે ગોતીડામાં જવાનું છે અને આવતીકાલે પાછું વરઘોડામાં જવાનું છે. એટલે બે ઘોડી અલગ અલગ આવી જાય એના માટે અત્યારે જો આપણે લીધી છે બાવળી, બાવળી લઈને જાવશું ને કાલે સવારે લઈ જવાની છે રોજીને. આપણે ભલગામ જ જવાનું છે, એટલે પાછું તારીના નેળ ભરી દીધી છે. સવારે આપણે હાલ્યા તે પાણી નહોતું, અત્યારે જુઓ પાણીનો કેળો ભરી દીધો છે. આપણે સવારે વાત થઈ હતી, અત્યારે ખેડૂત પાણી ન કાઢે તો કઈ કાઢે. એટલે હજી આપણે ઘોડી ધમારી રહ્યા છે એવી. હી આ પાછું પાણીની ભરાઈ ગઈ, થોડુંક જ છે, વાંધો નથી. હાલો, તો લબાકા લેતી જાય ઘોડી, ત્યાં જઈને પાછા એવું લાગશે તો પગ ધોવા પડશે. થોડુંક જ પાણી છે, વાંધો નથી. બાવળીને લઈને જાઉં છું ગોતીડામાં, બાજુનું ગામ ભલગામ, એટલે હાકીને જાઉં છું, 3 કિલોમીટર થાય. સવારે તો આપણે એટલું રાઇડિંગ કરી નાખ્યું હતું. કાયમિક જો કે હું તમને કીધું એમ એટલું રાઇડિંગ આપણે કરી જ નાખવી છે, એટલે કાયમિક નહીં પણ ટાઈમ મળે તઈ. એટલે બાવળીને થોડોક તળવાટ બેઠો છે, એટલે કાંકરીમાં થોડુંક હાલવામાં કેવરાવે છે. રસ્તો ઉબડ ખાબડ છે, ટોરા ઢળિયાવાળો. કાલે સવારે રોજીને લઈ જવાની છે, આપણી રોજી છે અને મિત્રની ઘોડી છે, બે રોજી છે જોટામાં, બરાબર. એટલે કીધું અત્યારે બાવળીને લઈ જાવી. હાલો મિત્રો, મળ્યા નવા વ્લોગમાં. કાલે જોઈજો બે રોજી ભેગી થાય છે. અને કોમેન્ટ કરજો તમારા વિસ્તારમાં ગોતીડો ફુલેકું પ્રથા ચાલુ છે કે નથી. તો મળ્યા મિત્રો, જય માતાજી.